નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana News ની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક બહુ જ મહત્વના મુદ્દાની. આપણે અત્યાર સુધી ટ્રાફિક અવેરનેસને લઈને ચર્ચા કરી હતી. ટ્રાફિકના નિયમોમાં ક્યાંક અત્યારે હાલ તો યોગ્ય રીતે પાલન થતું નથી તેની પણ ક્યાંક ચર્ચા કરી હતી. ત્યારે દર વખતે આપણે એમ કહેતા હોઈએ છીએ કે ના, રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશને જાગવું બહુ જરૂરી અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે, પરંતુ તેઓ જાગતા નથી ને જાગતા નથી ને ત્યાં ત્યાં જ અત્યારે હાલ તો ક્યાંક પરિસ્થિતિ વણસી પણ જતી હોય છે. હવે રાજ્ય સરકાર જાગી છે. જે પ્રમાણે નામદાર Gujarat હાઈકોર્ટમાં અત્યારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી રખડતા ઢોર ઉપર અને સાથે સાથે રોડ રસ્તા અને સાથે જ જ્યારે ટ્રાફિકની સમસ્યાને લઈને જે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં પણ તેમના દ્વારા બહુ જ મહત્ત્વની બાબત કહેવામાં આવી કે દર મહિને એકવાર મહાનગરપાલિકાના કમિશનર, અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બેઠક કરવામાં આવે અને સાથે જે પણ કોઈ રિપોર્ટ હોય ગૃહ વિભાગને અત્યારે તો સોંપવામાં આવે, ટ્રાફિકની કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને અન્ય કેવા પ્રકારની પરિસ્થિતિ છે. આ માત્ર માત્ર હું અમદાવાદની વાત નથી કરતો, પરંતુ અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડા એટલે કે જે મહાનગરો છે જેમાં જે ટ્રાફિકની સમસ્યા અત્યારે તો યથાવત જોવા મળતી હોય છે તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે તેવી બાબત પણ સામે આવી છે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક ટ્રાફિકની સમસ્યા શું આ રીતે હલ થઈ જશે, નિરાકરણ આવી જશે, તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. કારણ કે ટ્રાફિકની સમસ્યા જ્યારે જ્યારે થતી હોય છે ત્યારે સૌથી પહેલી જવાબદારી તો ક્યાંક જાહેર જનતાની આવતી હોય છે, એટલે કે જાગૃત નાગરિકની અત્યારે તો જોવા મળતી હોય છે. પરંતુ ક્યાંક આપણે જાગૃતતાની વાત કરીએ તો એમ કે ભાઈ મારી જોડે આને આ માટે સમય નથી, મારે બહુ જલ્દી જવાનું છે. જે પેલું કહેવાય ને કે ગ્રીન સિગ્નલ હોય ત્યારબાદ યલો થાય, ત્યારબાદ જે રેડ થાય, એટલે કે યલો સિગ્નલ જ્યારે થાય ત્યારે પણ અમે તો નીકળીશું અને રેડ પણ થઈ જાય, એટલે કે એમ કે યલો પછી જે રેડ થાય ત્યારે પણ બે ત્રણ સેકન્ડ માટે તો બધા નીકળી જ જતા હોય છે, ગમે તેવું થાય પણ મારે તો ને બહુ જ અર્જન્ટ કામ છે એટલે મારે તો જવું જ પડે, એ પ્રકારની ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે હવે ગૃહ વિભાગને રિપોર્ટ સોંપવાની બાબત કહેવામાં આવી છે, મહાનગરપાલિકાના કમિશનરને ઇન્વોલ્વ થવાની વાત કહી છે અને Ahmedabad municipal sorry Ahmedabad police કમિશનરે પણ અત્યારે હાલ તો જે તેમાં ઇન્વોલ્વ થવાની વાત કરી છે. હવે મહાનગરોના પોલીસ કમિશનરને કોર્પોરેશનના કમિશનર દ્વારા હવે કેવી રીતની બેઠક કરવામાં આવે છે, કેવી રીતનું નિરાકરણ લાવવામાં આવે છે તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે શૈશવભાઈ વોરા કે જેઓ Blogger છે, સાથે સાથે જ ડૉક્ટર પ્રવીણ કાનાબાર આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના પ્રેસિડેન્ટ છે, સાથે સાથે જ કૌશલભાઈ ગોહિલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે અને જે રીતે ટ્રાફિક અવેરનેસ હોય કે પછી ડ્રગ્સ અવેરનેસ હોય તેને લઈને તેઓ યુથમાં અત્યારે તો જતા હોય છે અને અવેરનેસના કાર્યક્રમો પણ કરે છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી નમસ્કાર.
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 પ્રવીણભાઈ, એમ કહેવાય તમે ક્યાંક અત્યારે હાલ તો એમ કહેશો કે ના યજ્ઞભાઈ હવે કેટલી વાર સવાલ કરશો એકનો એક તો તમે.
જી,
પણ પ્રવીણભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન, આપણે ટ્રાફિક અવેરનેસ અવેરનેસને લઈને તો આપણે ચર્ચા કરતા આવીએ છીએ, પણ અત્યારે હાલ ટ્રાફિકની બાબત જ્યારે સામે આવતી હોય છે અને જે અત્યારે હાલ પરિસ્થિતિ સામે આવી છે, જેમાં અત્યારે હાલ તો એમ કહેવામાં આવ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર હોય અને અમદાવાદના પોલીસ કમિશનર હોય, આ તો મેં ખાલી અમદાવાદની વાત કરી, આવા જે મહાનગરો છે મહાનગરના મ્યુનિસિપલ જે કોર્પોરેશનના કમિશનર અને પોલીસ કમિશનર દ્વારા બેઠક કરવામાં આવે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેની ઉપર નજર કરવામાં આવે, નિયમો બનાવવામાં આવે, નિયમોનું અમલીકરણ કરવામાં આવે અને એક મહિનામાં કેવા પ્રકારની પરિસ્થિતિ હતી તેનો એક રિપોર્ટ ગૃહ વિભાગને સોંપવામાં આવે. એટલે આપણે જે છેલ્લે એક ચર્ચા કરી હતી પ્રવીણભાઈ કે અત્યારે હાલ તો રાજ્ય સરકાર દ્વારા કંઈ કરવામાં આવતું નથી, પરંતુ હવે રાજ્ય સરકાર જાગી છે અને હવે દર મહિને રિપોર્ટ માંગવામાં આવશે. શું લાગે છે કે આ સમસ્યાનું નિવારણ આવી જશે તેમ?
મને બહુ જ આનંદ થયો યજ્ઞેશભાઈ કે ગવર્મેન્ટે પહેલી વાર એક પોઝિટિવ એક્શન લેવાનો પ્રયત્ન કર્યો. મ્યુનિસિપલ કમિશનરને ઘણીવાર મેં કાગળ લખ્યા છે, પોલીસ કમિશનરને જાતે મળ્યો છું, હાથમાં કાગળિયા આપ્યા છે અને ઇવન ચીફ મિનિસ્ટરને પણ હું લેટર આપી આવ્યો કે સાહેબ, આ બધું જે કરવાનું છે એના માટેના ઘણા રસ્તા છે. એ ઘણા રસ્તાના સૂચન પણ આપ્યા અને ઘણા વખતે ફોર્ચ્યુનેટલી મ્યુનિસિપલ કોર્પોરેશન અને કમિશનર ઓફ પોલીસ એમને ભેગા કરવાની વાત કરી. હવે ભેગા કરવા કરતા પણ વધારે સારો ઉપાય એ હતો મારી દ્રષ્ટિએ કે એક વ્યક્તિને પોલીસનું કામ અને મ્યુનિસિપલ બંને ઉપર હેડ બનાવો. તમે બે હેડ જુદા રાખ્યા છે, એ બે ભેગા થાય ને તો એ પાછા એમના નીચેના ભેગા નહીં થાય, તકલીફ મોટા મોટી એ રહેશે. એટલે જ્યાં સુધી આપણે એક વ્યક્તિને જવાબદારી બધી નહીં સોંપીએ ત્યાં સુધી મારી દ્રષ્ટિએ આપણે જે સોલ્યુશન જોઈએ છે મળવાનું નથી. મેં એક બહુ સુંદર વાત લખેલી કમિશનર સાહેબને, પોલીસ એટલે પોલીસ કમિશનર સાહેબને અને આપણા ચીફ મિનિસ્ટર સાહેબને કે દરેક પોલીસ સ્ટેશનના જે પોલીસના ચીફ છે, ઇન્સ્પેક્ટર, તો એ પોતે એ પોતાના પોલીસ સ્ટેશન તાબાની નીચેના એરિયાના ભેગા કરે લોકોને, જેટલા પ્રોબ્લેમ છે, ધારો કે કોઈ બિલ્ડિંગ બને છે તો ત્યાં આગળ ટ્રાફિકની પ્રોબ્લેમ થવાનો, લોકો બધો સામાન બહાર મૂકે છે, તો આ બધા પ્રોબ્લેમનું એ લોકો ડિસ્કશન કરે અને એ લોકો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ કરી અને કેવી રીતે એનું સોલ્યુશન લાવવાનું. દાખલા રૂપે મોટા મોટા કોમ્પ્લેક્સીસ થયા છે, એની બહાર જે વાહનો મૂકવામાં આવે છે એનું કંટ્રોલ કોઈ કરતું જ નથી. હવે એની જવાબદારી કોની? મારી દ્રષ્ટિએ જે મોલ છે તો મોલના બધા સભ્યોની જવાબદારી થાય. હવે એ સભ્યોનું તો એસોસિએશન હોય જ, તો એનો પ્રેસિડેન્ટ એનો જવાબદાર થવો જોઈએ કે ભાઈ આનું આ સોલ્યુશન કઈ રીતે લાવવાનું કે જેથી કરીને લોકો પાર્કિંગ કરે નહીં. હવે આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી કોર્પોરેશને લોકોએ પોતે પાર્કિંગ માટેની જગ્યા રાખવી પડે એ બધી બાંધી કાઢી. હવે ઇમ્પેક્ટ ફી લાયા એટલે હવે એ બધું રેગ્યુલર થઈ ગયું, તો જગ્યા ક્યાંથી મળશે પાર્કિંગ કરવાની? આ બધા મોટા ઇસ્યુ છે જેને જો પોલીસ કમિશનર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ ભેગા મળે અને અમારા જેવા થોડાકને બોલાવે સાથે, કે જેથી કરીને અમે એમને સજેશન આપી શકીએ કે ભાઈ શું શું કરી શકાય એવું છે. મેં તો વીસ પાનાનો લેટર લખીને આપેલો છે બંને જણાને, ચીફ મિનિસ્ટર સાહેબને, પોલીસ કમિશનર સાહેબને. ઘણીવાર બધા ડિસ્કશન કરવા ગયા છીએ, પણ જે લાવવું જોઈએ આપણે લાવી શકતા નથી. પણ આજે મને બહુ જ આનંદ છે કે ગવર્મેન્ટે નક્કી કર્યું, that mean there is a political will. કરોડો રૂપિયા આપણે અકસ્માતમાં ગુમાવીએ છીએ, કરોડો રૂપિયા. સાહેબ, મારા બુદરપુરાની અંદર એક રોડ છે જેની અંદર ડિવાઈડર છે. આજે હું આવતો હતો ત્યારે જોયું કે દસ દસ ફૂટના વચ્ચે ગેપ ઇન મીડિયન આપી દીધી છે. એ કરી કોણે? મ્યુનિસિપાલિટી તો કરી જ નથી. કરનારા બધા અમારા બુદરપુરા રોડના જે રહેવાસીઓ છે એમણે બધું ઇલીગલ કામ કર્યું છે. હવે એના ઉપર થયું છે શું, મ્યુનિસિપાલિટીએ ત્યાં બધે ઝેબ્રા ક્રોસિંગ ડ્રો કરી દીધા, બધે કન્ટિન્યુઅસ વ્હાઇટ લાઇન મૂકી કે અહીંયાથી તમારે આમ ઓવરટેક ના થાય. પણ અનફોર્ચ્યુનેટલી વીસ ફૂટે એક એક ગેપ શા માટે હોય? વીસ ફૂટે એક ગેપ, can you imagine? એટલે મારી રિક્વેસ્ટ શું છે કે આને લઈ જવા માટે જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એ એરિયાનો, એને અને લોકોને ભેગા થવું જોઈએ અને ડિસ્કશન કરીને, ધારો કે સોસાયટીનો પ્રેસિડેન્ટ હોય અને એના સોસાયટીમાંથી લોકો ગમે તેમ આડાવડા નીકળી પડતા હોય તો એને રોકવા કેવી રીતે? જે રીતે મારી સોસાયટી છે તો અમે લોકોએ ત્યાં કાચ મૂક્યા છે કે જેથી કરીને બહારથી આવતો માણસ દેખાય અને અંદર જતો હોય એને દેખાય કે કોણ બહાર આવી રહ્યું છે, કે જેથી અકસ્માત થાય નહીં. તો આવું બધું કરી શકાય. પણ મને બહુ આનંદ છે યજ્ઞેશભાઈ કે આ થયું છે અને તમે આજે આ પ્રશ્ન લીધો છે એના માટે તમને અભિનંદન.
થઈ છે. બિલકુલ બિલકુલ, એક શરૂઆત થઈ છે અત્યારે તો તેમ કહી શકાય. કૌશલભાઈ, લાગે છે કે ના અમલીકરણ થશે તેમ?
આપણે ત્યાં એવી સિસ્ટમ જનરલી હોય છે કે જ્યારે નવ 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 દાડા જેવી કહાની હોય છે. પ્રેક્ટિકલી અત્યાર સુધી જેટલા પણ પાસ્ટના મેં બનાવ જોયા છે, એમાં ઇનિશિયલ લેવલ ઉપર તો બહુ જોરશોરથી કામ થતું હોય છે, બટ જ્યારે એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન ઓન ગ્રાઉન્ડ ઉપર જ્યારે આપણા જેવા સિટીઝન્સ એ વસ્તુને ફીલ કરે અને સેટિસ્ફેક્શન ફીલ કરે, તો ક્યાંક કહેવાય કે સરકારે ક્યાંક ને ક્યાંક એક અમલીકરણનો સ્ટેપ જે છે એ લીધો છે. નાના નાના એવી બધી એટલી મેટર્સ છે. ટ્રાફિક ફોલો રૂલ્સ જે છે એ રૂલ્સ આપણે ત્યાં સિગ્નલ હોય કે વ્હાઇટ લાઇન હોય, લોકો માટે એ મેન્ડેટરી છે જ નહીં. કેમ? કેમ કે ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ઢીલાસ છોડવામાં આવી છે. રોંગ સાઈડ ચલાવવાની જે ડ્રાઈવ હતી કેટલા દિવસ ચાલી? દસ દિવસ. અગિયારમા દિવસે કોણ ઊભું હતું ત્યાં? રાઈટ. આજે ટીઆરબી જવાનો જે ટ્રાફિક કંટ્રોલ માટે મૂકેલા છે એ લોકોની પાસે મેમો પડાવવામાં આવે છે. લોકોને બી ખબર નથી કે ટીઆરબી નું કામ શું છે. અને મેં આખા અમદાવાદની અંદર નહીં નહીં તો મિનિમમ દસ થી બાર પોઈન્ટ જે મારો રેગ્યુલર રૂટ છે ત્યાં મેં ટીઆરબી ને પોતાના મોબાઈલની અંદર રીલો જોતા, એક્ટિવાની ઉપર શાંતિથી બેઠા બેઠા ત્યાં આપણે જઈને રજૂઆત કરીએ, સાહેબ બધું બરાબર તો ચાલે છે, એમ્બ્યુલન્સ જઈ રહી છે, એને ઓબ્સ્ટ્રેકલ છે, બરાબર, પણ એ ટીઆરબી ને એની સેન્સ જ નથી કે મારે આ વસ્તુને ક્યાંક ને ક્યાંક પ્રોપરલી ચેન્જ કરવાની જરૂર છે કે મારે મારી ફરજ નિભાવવાની જરૂર છે. તો નાના લેવલ ઉપર જે પ્રોબ્લેમ્સ છે, આપણે જયારે સિગ્નલ ઉપર ઉભા હોઈએ અને લેફ્ટ ટર્ન મારવાનો હોય, નાઇન્ટી પર્સન્ટ કેસમાં તમારે લેફ્ટ ટર્ન જે છે એ ફ્રી લેન હોય છે, બટ તમે હંમેશા એમાં ઊભા જ રહેતા હોય છે. લેફ્ટ ટર્ન જેમ જ તમે મારવા જાઓ, કાં તો કોઈ રિક્ષાવાળો આડો ઊભો હશે, રાઈટ, કાં તો કોઈ એવા ટુ વ્હીલર વાળા ઊભા હશે, રોંગ સાઈડ થી સામેથી વાહનો આવશે, વચ્ચે ગાય આવી જશે. એટલે આપણે જે સેફટીની વાત કરીએ છીએ ને, એ કન્સર્ન અને લાઈફની વેલ્યુ એ ક્યાંક ને ક્યાંક અત્યારે છે ને ટેમ્પરરી લેવલ ઉપર કે જે થવું હશે થશે, મારે સૌથી પહેલા પહોંચવું છે કે મારે સૌથી વહેલા જવું છે. અને એના લીધે સિનિયર સિટીઝન જેવા લોકો જે સાહીઠ ઉપરની એજના છે, કાં તો ટુ વ્હીલર સ્લો ડ્રાઈવ કરે છે, કાં તો સમજો કે જે યુવાધન છે એ એટલી સ્પીડમાં જશે કે બિચારા અંકલ જે એજેડમાં હશે એ બ્રેક મારવાની જેટલી સ્પીડમાં બ્રેક મારતા હશે એટલી વારમાં પડી જશે, પણ કોઈ ઊભું નથી રહેતું. સેમ વે છે ફોર વ્હીલર માટે. અને there are a lot of issues. એટલે જો આના ઉપર ક્યાંક ને ક્યાંક એક્શન લેવાય અને કન્ટિન્યુઅસ અને કન્સિસ્ટન્ટ, હા, એએમસી એનું કામ કરે, પોલીસ એનું કામ કરે. પ્રવીણ દાદાએ જે વાત કરી એની સાથે હું સો ટકા સહેમત છું કે બંને એક થઈ અને પછી એક્ઝિક્યુટ કરવામાં આવે. વચ્ચે એક જેઈટી બી ફોર્મ કરવામાં આવી હતી, જોઈન્ટ એન્ફોર્સમેન્ટ ટીમ, રાઈટ, અને ઈવી વ્હીકલ્સ આપી દીધા. આપણે ત્યાં બજેટ ફાળવવાનું કામ છે ને એ બે સેકન્ડમાં થાય છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન છે ને બે વર્ષ સુધી પણ જોવા નથી મળતું, રાઈટ. આજે ટ્રાફિકની રિલેટેડ છે તો આપણે ખોખરાનો અમદાવાદનો જે બ્રિજ છે, કેટલો બધો ટ્રાફિક થાય છે, કેટલું બધું પાણી ભરાય છે, પણ કોઈને એની એક ટકાની પણ પડી છે? મેં નહીં નહીં તો મિનિમમ દસ વખત ટ્રાફિક રિલેટેડ ત્યાંના ટીઆરબી જવાનોને, ત્યાંના ઇન્ચાર્જને કેટલી વખત કમ્પ્લેન કરી છે. બે વખત તો હું મરતા બચ્યો છું એ જ સિગ્નલ ઉપર. કોઈને કોઈ પડી જ નથી. કેમ? કેમ? Because awareness ને ક્યાંક ને ક્યાંક છે, અને ખાલી પ્રવીણ દાદા કે શૈશવભાઈ કે કૌશલ ગોયલના એફર્ટ્સથી આ વસ્તુ ચેન્જ નથી થવાની. બહુ જ બધી વસ્તુઓ ગવર્મેન્ટે કન્સિસ્ટન્ટલી કરવી પડશે. અને પોલીસ લેવલની વાત છે ને તો પ્રોફેશનલિઝમ ઇન પોલીસ જે છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણે ત્યાં બિલકુલ એટલે બિલકુલ નથી જોવા મળતું. એઝ અ યંગસ્ટર, આ મારી એકનો અવાજ નથી, તમે કોઈ પણ યંગસ્ટર્સને કોઈ પણ કોલેજમાં જઈને એની પાસે લિસ્ટ ગૂગલ ફોર્મ ભરાવો, what are the problems you face as a traffic like you know નિયમોમાં જે લિટરેટ છે, કેટલી જગ્યાએ ઝેબ્રા ક્રોસિંગ પ્રોપર છે, ઝેબ્રા ક્રોસિંગનો ઉપયોગ કેટલા લોકો કરે છે રોડ ક્રોસ કરવા માટે, કે મને એ બતાવો કે કેટલા ચાર રસ્તા ઉપર સ્ટોપ લાઈન દોરેલી છે કે સ્ટોપ ક્યાં થવું તો મેમો ના આવે, રાઈટ. સો આ બધી વસ્તુઓ જે છે એ મેમો માટે થઈ રહી છે.
મેમોની બી કોઈ વેલ્યુ નથી, કેમ કે કોઈ એને ભરતું નથી કે એને સિરિયસ લેવામાં નથી આવતું. તો જ્યાં સુધી વસ્તુ સ્ટ્રિક્ટ નહીં થાય, એક નાનકડું ઉદાહરણ આપવા માંગુ. મારો એક ફ્રેન્ડ છે મારા ટીમમાંથી, એ દુબઈ એક નાનકડા કોર્સ માટે વન યર માટે ત્યાં સેટલ છે. તો યુએઈ ગવર્મેન્ટની તમે ટેકનોલોજી એન્ફોર્સમેન્ટ ને એડવાન્સમેન્ટ જુઓ, એ ચાલતા ચાલતા જઈ રહ્યો હતો અને ભૂલથી એનો પગ જે છે એ જ્યાં ટ્રી હતું ત્યાં કીચડમાં પડ્યો. વિધિન લાઈક you know એને જે મોમેન્ટ ઉપર એ પગ ઉપાડી અને ફૂટપાથ ઉપર પાછો મૂક્યો એટલે ફૂટપાથ ગંદુ થયું, રાઈટ? એની આઈ રેટિના સ્કેન થઈને એના બેંક એકાઉન્ટમાંથી પેનલ્ટી છે જે કટ થઈ ગઈ. તો એડવાન્સમેન્ટ જુઓ, આપણે જે ટેકનોલોજી, એઆઈ, એમએલ આપણે વાતો કરીએ છીએ, પણ ઇમ્પ્લિમેન્ટેશન જે છે ને એ ક્યાંય જોવા નથી મળતું. તો હું સરકાર સાથે છું, સરકાર એ એફર્ટ્સ આપે પણ કન્સિસ્ટન્ટલી આપે અને એની સાથે સાથે સ્ટ્રિક્ટ એક્શન ઉપર જો કામ કરવામાં આવે તો I think કે ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ આવશે, અને જો ઇમ્પેક્ટ આવશે તો બદલાવ જે છે એ આવશે. અધરવાઇઝ તમે અને હું આ જ સેશનમાં ફરીથી એક વર્ષ ફરી મળીશું અને સેન્સસ જે છે આ ડિસ્કસ કરતા રહીશું. ઇમ્પેક્ટ જે છે એ ક્યાંય આપણને જોવા નહીં મળે.
આપણે અત્યાર સુધી તમે અને હું કે બધી આપણે કૌશલભાઈની વાત કરીએ, પ્રવીણ પ્રવીણભાઈની પણ વાત કરીએ, આપણે બધા યુએસ અને યુકેથી આવેલા બધા વ્યક્તિઓને બહુ બધા મળ્યા આવીશું નહીં આપણે એનઆરઆઈસ, એટલે પેલું કહે ને સો કોલ્ડ એનઆરઆઈસ. અત્યારે તો હું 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 એમ કહું, નહીં નહીં, હું તો હું તો અત્યારે જે આવેલા છે હું તો એમની વાત કરું.
ત્યાં જઈએ આજે દુનિયા જોઈ છે આજે.
તેઓ અત્યારે એમ કહેતા હોય, તે લોકો એમ કહેતા હોય કે ભાઈ અમારે ત્યાં તો નિયમો બહુ જોરદાર, અરે સોરી, ત્યાં ફરીને આવેલા હોય ને તે લોકો એમ કહેતા હોય ભાઈ ત્યાં તો કેટલા જોરદાર નિયમો છે, પણ આપણે શૈશવભાઈ અહીંયા કહીએ ને પાલન કરવાનું તો કે ના અહીંયા તો ના થાય, આ તો આપણો ભારત દેશ છે.
ના, હું કહું ખાલી.
શું કહેશો શૈશવભાઈ આ મુદ્દાને લઈને?
થાય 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 અહીંયા થાય. હવે એક બાબત મેં તો ઘણા વખત પછી આવ્યો છું એટલે એક બાબતે અભિનંદન આપવા પડે કે રખડતી ગાયો તો નીકળી ગઈ છે. અમદાવાદ શહેરમાં, અમદાવાદમાં ગાયો ઘણી બધી હવે લગભગ દેખાતી નથી, એટલે એક મોબાઈલ સ્પીડ બ્રેકર હતા ગાયો રખડતા, એ ઓછા થયા છે.
થોડી ઓછી થઈ છે.
કૂતરા થોડા થયા છે, પણ હવે કદાચ એનો ફેસલો પાડશે. અને એનું કારણ છે ગાય, અને ગાય માટે તો થોડુંક વધારે સમય લાગ્યો, કેમ કે ગાયના માલિકો ભ્રષ્ટાચાર કરી શકતા હતા, કૂતરાના બિચારાનો કોઈ ભ્રષ્ટાચાર કરી નહીં શકે, એટલે કૂતરા બહુ ઝડપથી એક્સટિંક્ટ થઈ જશે અમદાવાદમાંથી, અને કોઈ વાંધો નથી. હું તો કહું જ છું કે પ્રાણીનું ને માણસનું સહજીવન હવે સમાપ્ત થયું છે, એટલે એક બાબતે સરકારને અભિનંદન આપવા પડે. હવે બીજી વાત એવું છે કે સમસ્યાનો સ્વીકાર કર્યો કે ભાઈ ટ્રાફિકની સમસ્યા છે. કોર્ટે લાકડી મારી એટલે કીધું કે સરકારને ગમે તે રીતે ક્યાંકથી બ્રહ્મ જ્ઞાન લાગ્યું અને કીધું કે ભાઈ આ સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યા છે. બાકી તો એવું હતું કે ટ્રાફિક એ સમસ્યા નથી, ટ્રાફિક એ ઉઘરાણાની વસ્તુ છે. કાનાબાર સાહેબે, યોગેશભાઈએ આ જે કઈ બધું જે કઈ કીધું એ બધું, હવે આમાં શું છે કે આટલા વર્ષોથી બોલતા આવ્યા છીએ અને હજી બોલતા રહીશું, પણ જ્યાં સુધી ઉઘરાણા બંધ નહીં થાય, તમારો ટ્રાફિક પોલીસ છે એ તમારો ઉઘરાણી ક્લાર્ક નથી તિજોરી ખાતાનો, આ બહુ સ્પષ્ટ રીતે સમજવાની જરૂર છે. ટિકિટ ફાળો તો તમારી જોડે નંબર પ્લેટ છે, નંબર પ્લેટ તમારી આરટીઓમાં લાગેલી છે, ફોનની સાથે આજે બધાના બધું જ કનેક્ટેડ છે, પૈસા ત્યાંથી જ કપાઈ જવા જોઈએ, વાર્તા પૂરી થઈ ગઈ. હવે જો પૈસા કાપવા છે તો એ પૈસાની સામે એને સગવડ જોઈએ. કાનાબાર સાહેબે જે કીધું કે વીસ ફૂટે પેલા બાખા પાડ્યા છે, બાખા પાડ્યા છે. અચ્છા, બીજી વસ્તુ એક બહુ બહુ જ એક સુયોજિત રીતે આખા ભારતભરની અંદર એક ષડયંત્ર ચાલી રહ્યું છે. રસ્તે રખડતા ભિખારીઓ અને ત્યાં ચાર દરેક ચાર રસ્તા ઉપર વેચતું જે સીઝન સીઝન, જેમ કે પંદર ઓગસ્ટ છવ્વીસ જાન્યુઆરી આવે એટલે તિરંગા વાળા આવી જાય, પછી એ કંઈક બીજી વસ્તુ લઈને આવે, ત્રીજી વસ્તુ લઈને. આ એક એક બહુ મોટું ષડયંત્ર છે, કેમ કે ભારત આખાની અંદર હું રખડતો હોઉં છું ને દરેક જગ્યાએ એક જ વસ્તુ વેચાતી જોવા મળે એક સમયે. એટલે જે વસ્તુ મને અમદાવાદમાં જોવા મળે છે એ જ વસ્તુ પૂનાની અંદર બી એ ચાર રસ્તે વેચાય છે. એટલે આ એક ષડયંત્ર છે. અચ્છા, બીજું એવું થાય છે એની અંદર કે ઘણા બધા એવા હોય કે આપણા રેડિયોના જોકીઝ ને બધા હોય કે બહુ ગરીબોની બહુ દયા આવતી હોય છે, પણ અમુક તો ભિખારણો એટલી બધી જાડી હોય છે કે તમને એમ થઈ જાય કે આની બાયપાસ કોણ કરાવતું હશે, આની બ્લડ પ્રેશર, આના શુગર કોણ ચેક કરતા હશે. અને એમાં હું થોડોક ઊંડો ઉતર્યો હતો તો આ લોકોની લાઈફ પંચાવન સાહીઠ થી વધારે નથી હોતી, અને ગમે ત્યારે પછી એમના માટે ઓમ શાંતિ લખવાનો કોઈ ચાન્સ નથી લેતું, એટલે પછી બધું શાંતિ શાંતિ થઈ જાય. પણ આ બધા લોકો રસ્તા ઉપર હોય છે, જેના કારણે પેલી તમારી ત્રીસ સેકન્ડ, દસ સેકન્ડ, વીસ સેકન્ડ અને પેલું જેને ઉતાવળ છે, ઉતાવળ છે, દરેકને ઉતાવળ છે. જો તમને ઉતાવળ ના હોય તો બુલેટ ટ્રેનની જરૂર નથી, બળદગાડામાં પણ તમે મુંબઈ જઈ શકો છો. એટલે સ્પીડનું મહત્વ તો તમારે સમજવું જ પડશે, સ્પીડ તમારે આપવી જ પડશે. વ્હીકલ આપ્યા છે અને એની મેક્સિમમ સ્પીડ તમે તમારા તમે ગાડી લો છો તો એની અંદર બસો ત્રીસ બસો પચાસ સુધીની મેક્સિમમ મહત્તમ સ્પીડો આપેલી છે, તો એને ક્યાં સુધી તમે પહેલા ગેરમાં જ ચલાવવાની છે ગાડી, તો પાંચ ને છઠ્ઠા ગેરની જરૂર નથી. તો એઆરડીઆઈ ને ના પાડતો કે ભાઈ તમારે આ બધી ગાડીઓ બનાવવાની જ નથી. એટલે સ્પીડ પણ તમારે આપવી પડશે, પણ સિસ્ટમને પ્રોપરલી એપ્લાય કરીને. એટલે હવે અને સિસ્ટમ એપ્લાય કરવામાં શું થશે કે ભાઈ તમારે પહેલા ભ્રષ્ટાચાર કાઢવો પડે, એ ભ્રષ્ટાચારની આવક ક્યાં સુધી, કયા લેવલે ઉપર સુધી જેની જરૂરિયાત છે. એટલે હું તો એવું માનું છું કે ભ્રષ્ટાચારની જે આવક છે એની જે તે રાજકીય પક્ષો સુધી કે કોઈ સુધી પહોંચતી તો હશે કે અધિકારીઓને હશે. એટલે જેને જરૂર છે એની જરૂરિયાતો કંઈક બીજી રીતે તમે સંતોષો કે કંઈ પણ કરો, પણ અહીંયાથી ભ્રષ્ટાચારને તમારે તિલાંજલિ આપવી પડે રોડ રસ્તા ઉપરથી. અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર સાહેબ તો બહુ ખુલ્લે આમ કે છે, આરટીઓ ના ભ્રષ્ટાચાર વિશે તો કંઈ કહેવા જેવું જ નથી, એ તો આખા એટલે જગત આખામાં આપણે પ્રખ્યાત છીએ. એટલે પહેલી વાત એ છે કે ઉઘરાણી ક્લાર્કમાંથી ટ્રાફિક પોલીસને મુક્તિ આપો, કે તમારે મેમા ફાડી જ નહીં શકો, તમારે તમે પૈસા લઈ જ નહીં શકો. એટલે આ વસ્તુ જયારે તમારી થશે એટલે ટ્રાફિક પોલીસ પાસે સમય મળશે. ટીઆરબી ના જવાનો ગેમ રમે છે, આ કરે છે, રીલ બિઝનેસ આખી દુનિયામાં ચાલી રહ્યો છે ને એ ચાલવાનો છે. છતાંય અત્યારે ક્યાંક ક્યાંક એવા એવા જવાનો મેં જોયા જેને છાતી ઉપર કેમેરા હોય છે, એટલે આવા છાતી ઉપર કેમેરા લઈ. એક બીજું એક સરસ મજાનું સજેશન એક મગજમાં હતું કે ભાઈ આટલી બધી એપ બને છે તો એક એવી એપ બનાવો કે સિટીઝન જર્નાલિઝમ જેવી એપ, કે ટ્રાફિક ખાતાને કહી દો કે ભાઈ તમે તમારી એક એક એપ બનાવી કે મારી હું મારી સોસાયટીની બહાર નીકળ્યો અને મને રોંગ સાઈડથી જતો કોઈ દેખાયો તો એનો હું ફોટો પાડું અને ફોટો પાડીને અપલોડ કરી દઉં, અને અપલોડમાંથી મને સપોઝ એ રોંગ સાઈડમાં આવે છે અને એને બે હજાર રૂપિયાનો દંડ તમે કરો અને દસ વીસ ટકા જે બી એ મારા ખાતામાં બી મળી જવા જોઈએ અને પેલા બે હજાર રૂપિયા એના ખાતામાંથી નીકળી જ જવા જોઈએ. એટલે આ પ્રકારનું દરેક જગ્યાએ પોલીસ પાછી પહોંચી બી ના શકે. એટલે પેલું કહેવાય ને કે ભગવાન બધે નથી પહોંચતો એટલે માનું સર્જન કર્યું, તો આમાં આમાં ટ્રાફિક પોલીસ માટે માં જોઈશે ને પાછી. આમ તો બધા ભગવાન થઈને જ બેઠા છે, કેમ કે તમે પકડાવો એટલે ભાઈ બાપ સાહેબ બાપા ભગવાન, એટલે જે બી ભગવાનના નામ આવડતા એનું બી તમે ઉપાધિ આપો છો. એટલે હવે કેવું થયું કે તમારે ઠેર ઠેરમાં બનાવવી પડે, તો એ માં બને કે જે છોકરાઓ છે જેને તમે પોલીસ મિત્ર કહી શકો કે ટ્રાફિક પોલીસ મિત્ર. અને આમાં શું થશે ખબર છે કે આ પ્રકારની એપ બનાવીને એની અંદર એવું થશે કે અમુક લોકો તો છે ને એની ઉપર જ એમનું ઘર સંસાર ચાલતો થઈ જાય, તો ટ્રાફિક પોલીસને અને સરકારને શું થશે કે મહેમાનની આવક વધે અને એની અંદર પેલા છોકરાઓના ઘર ચાલતા થઈ જાય, તો અમુક લોકો આને કેરિયર તરીકે પણ લઈ શકે કે ભાઈ આ જગ્યાએથી રોંગ સાઈડમાં આવતા સવાર પડે તો બેસી જ જવું અને ફટ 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 ફટ, અને બે હજાર રૂપિયાનો મેમો હોય એમાંથી બસો રૂપિયા મળવાના, દસ જણાના ખાલી ફોટા અપલોડ કરવાના હોય, તો એ કેવી મજા આવી જાય, પ્રજા કેવી સીધી થઈ જાય અને તિજોરીઓ છલકાઈ જાય.
બિલકુલ બિલકુલ.
હા, પછી એમાં એવું કરવું જોઈએ કે આમાં શું ભ્રષ્ટાચાર તો કરવો જ પડે છે, તો ભ્રષ્ટાચાર વિના ચાલતું નથી. તો એવું પણ બની શકે કે ભાઈ એ એપ થકી જેટલા પૈસા આવ્યા હોય એમાંથી અમુક રાજકીય પક્ષને આટલા ટકા મળશે અને અમુક રાજકીય પક્ષને આટલા ટકા મળશે, તો શું થાય કે તરફાણું ભરાઈ જાય, તરફાણું ભરાઈ જાય એમ.
ઓકે ઓકે બિલકુલ બિલકુલ બિલકુલ
તરફાણું નહીં ભરો તો ત્યાં સુધી નહીં પડે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ એક એક મિનિટ હું સૌને આપું છું. કૌશલભાઈ, સૌથી પહેલું આપને. કૌશલભાઈ, યુથ અત્યારે હાલ તો જે બધા મૂવીઝ જોવે છે તેનાથી અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે વસ્તુ શીખવાની એ શીખતા નહીં, બીજું બધું વધારે પડતું શીખે છે. અને જે પ્રમાણે અત્યારે હાલ તો ક્યાંક સ્પીડ પર તેમનો પણ ક્યાંક કંટ્રોલ જોવા મળતો નથી, એક્સિડન્ટ પણ જોવા મળતા હોય છે. એ લોકોને પણ અત્યારે હાલ તો અવેર થવું બહુ જરૂરી જોવા મળી રહ્યું છે.
ડેફિનેટલી આપણે એક્સિડેન્ટલ સેન્સસ જોઈએ તો પાંચ લાખ ને બ્યાસી હજાર એક્સિડન્ટ પર યર થાય છે, જેમાંથી એસી હજાર કે બ્યાસી હજાર જે છે એ Gujarat નો સેન્સસ છે, ખાલી Gujarat ની વાત કરું તો. એટલે આપણે એમાં પણ બહુ કહેવાય ને કે આગળ પ્રોગ્રેસ કરી રહ્યા છે. તો ખાલી યુવાનો નહીં, એવા ઘણા બધા લોકો છે જેને બેઝિક ટ્રાફિક સેન્સ પણ નથી કે ગાડી ચલાવી છે તો આજુબાજુ મિરર્સમાં જોઈને ટર્ન મારવો, કે એના લીધે પાછળ બિચારો જે ટુ વ્હીલર વાળો છે એને પણ ક્યાંક હર્ટ ના થાય. અને રહી વાત મૂવીઝની, તો મૂવીઝ, રીલ, ઇન્ફ્લુએન્સિંગ, દરેક જણને આજે ઉડવાની મજા છે, દરેક જણને આજે સ્પીડમાં જવાની મજા છે, પણ they don't have that sense કે ભાઈ આનાથી શું નુકસાન થઈ શકે. એને તો પોતાને થાય કેમ કે એને પોતાની લાઈફની કિંમત નથી, પણ બીજાને જે થાય છે, કોઈની ગાડી પણ ઠોકાઈ છે, હવે ગાડીમાં બેઠેલો વ્યક્તિ એ ઉતરીને એને પકડવા તો જવાનો નહીં, કેમ કે એટલી વારમાં તો એ જતી રહેશે. સો આમાં ઓવરઓલ ઇન્ફોર્મેન્ટ જે છે, એન્ફોર્સમેન્ટ જે છે એ સરકાર સિવાય બીજું કોઈ કરી શકે.
That is not possible. એટલે રિક્વેસ્ટ છે કે ગવર્મેન્ટે આ સ્ટેપ લીધો છે, જો એને સક્સેસફુલી ઇમ્પેક્ટફુલ બનાવી શકે અને આપણા બધા લોકોના સપોર્ટ લઈ અને એક્ઝિક્યુટ કરે તો ક્યાંક ને ક્યાંક ચેન્જ આવે, એના સેન્સસ બી ઓછો થાય અને ટ્રાફિકની સમસ્યા છે એને પણ સોલ્યુશન મળશે.
કેશવભાઈ, તમે કહ્યું રખડતી ગાયો અત્યારે હાલ તો ઓછી થઈ ગઈ, હવે જે આ નિર્ણય છે તેનાથી લાગે છે ટ્રાફિકની સમસ્યાનો નિવારણ જ આવી જશે તેમ?
ના, એટલે મિટિંગો કરે તો બરાબર છે અને ઉચ્ચ અધિકારીઓની મિટિંગ છે એટલે એમાંથી ફળશ્રુતિ મળે એવી આશા રાખીએ. પણ જે કાનાબાર સાહેબે જે
રાજ્ય રાજ્ય સરકારનો નિર્ણય છે, પ્લીઝ પ્લસ નામદાર હાઈકોર્ટે પણ કહ્યું છે, એટલે લાગે છે કે ના હવે નિવારણ આવશે તેમ.
ના ના એટલે આશા અમર હોય છે મોટે ભાગે, પણ નિરાશા નક્કી પણ હોય છે. એટલે જેમ પણ હાઈકોર્ટે જેમ અત્યારે રખડતા ઢોરો ઉપર ભયંકર રીતે તવાઈ મૂકી અને રાજ્ય સરકારે જ્યાં ત્યાં હોર્ડિંગ્સ મૂકવા પડ્યા કે ભાઈ આવું કરવું જ પડશે, હવે અમે અમે અમારા હાથ બંધાયેલા છે. એટલે હાઈકોર્ટને, એટલે નામદાર હાઈકોર્ટને મારી અહીંથી વિનંતી છે કે ભાઈ તમે એ પ્રકારનું એટલું બધું તમે દબાણ મૂકો કે જેથી કરીને આ લોકોને હોર્ડિંગ ફરી સરકારને ચડાવવા પડે કે ભાઈ હવે આ ટ્રાફિક માટે અમે અમારા હાથ બંધાયેલા છે ને અમે તમને સુધારીને જ રહીશું. એટલે સુધારશો તો પબ્લિક સુધારવા તૈયાર છે. તમે શૌચાલય બાંધી આપ્યા તો જાહેરમાં શૌચ અત્યારે બંધ થઈ ગયું. તો એ વસ્તુ તમે સુધારવા માંગશો તો સુધરશે, પણ સુધારવા નથી અને દંડ વધારવો છે અને પછી તોડ વધારે કરવો છે, તો આ પરિસ્થિતિને પછી તમે નહીં, આ પરિસ્થિતિને જો યથાવત રાખવી છે એટલે મ્યુનિસિપાલિટીના દબાણ ખાતાને કમાવડાવવું છે કે તમારે ટ્રાફિક પોલીસને કમાવડાવવું છે, આ જો નીતિ હશે તો આમાંના કઈ આપણને નહીં મળે ને ઉપરથી પ્રજા લૂંટાશે. પણ જો ખરેખર જો ઈચ્છા ઈચ્છા છે, ઈચ્છા શક્તિ હવે જો જાગૃત થઈ હશે તો સરકાર ધારે તો કરી શકે છે, એમાં કોઈ બહુ મોટી વાત નથી એમના માટે.
પ્રવીણભાઈ, આખરે આટલા આટલી બધી ચર્ચા વિચારણાઓ કરી અને ત્યારબાદ ચલો રાજ્ય સરકારે એક પહેલ તો કરી છે, હવે પહેલનું અમલીકરણ થવું અત્યારે તો સૌથી વધુ જરૂરી છે અને સાથે લોકોએ પણ જાગૃત થવું જરૂરી છે. પ્રવીણભાઈ,
એમણે પાંચ વાત કરી. પહેલી વાત કરી કે એન્ફોર્સમેન્ટ, બીજી વાત એજ્યુકેશન, ત્રીજી વાત એન્જિનિયરિંગ, આમ બધી વાતો પાંચ કરી. જે પાંચ પ્રિન્સિપલ્સ છે ને એ વર્ષોથી આપણે ટ્રાય કરીએ છીએ કે પ્રજાને બધાને બદલીએ. એનાથી આપણે કંઈ પણ મેળવ્યું મારી દ્રષ્ટિએ નથી. Behaviour on the road of the people is very important. Actually મારી દ્રષ્ટિએ દરેક સ્ટેક હોલ્ડરે પોતે જે કંઈ થઈ રહ્યું છે રોડ ઉપર એની જવાબદારી સ્વીકારવી પડે. પછી એ એન્જિનિયર હોય, કોન્ટ્રાક્ટર હોય, મ્યુનિસિપાલિટીનો કર્મચારી હોય, કમિશનર હોય, આરટીઓ હોય, ગવર્મેન્ટવાળા હોય, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ હોય, આપણે બધા આપણે બધા જો જવાબદારી લઈએ કે આ રસ્તા જે છે આવા ચાલે છે, તો એમાં સૌથી મુખ્ય કારણ એક્સિડન્ટ થવાનું બિહેવિયર નથી આપણી બરાબર રસ્તા પર. આપણે બધે ઉતાવળમાં છીએ, આપણે આપણું ધ્યાન બીજે છે, ડિસ્ટ્રેક્ટેડ ડ્રાઇવિંગ કરીએ. આ બધા વસ્તુમાં એક જ વસ્તુ કરવાની જરૂર છે અને તે એ કે રસ્તે પર જે જાય છે અને રસ્તો જે મેનેજ કરે છે બધાને, સ્ટેક હોલ્ડર્સને, દરેકને એની બિહેવિયર બદલાય. ધારો કે આપણે ટીઆરબીની વાત કરી તો ટીઆરબી એની બિહેવિયર બદલે અને ટ્રાફિક કંટ્રોલ કરે.
જી
એન્જિનિયર એ રસ્તામાં બ્લેક સ્પોટ પેદા થાય છે તો એન્જિનિયરને અક્કલ નથી હોતી? ધારો કે ડોક્ટર તરીકે મને ખબર હોય કે શું કોમ્પ્લિકેશન કોઈ ઓપરેશનમાં થઈ શકે, તો હું પહેલેથી ધ્યાન રાખું કે કોમ્પ્લિકેશન થાય નહીં.
જી જી બિલકુલ.
એવી રીતે એન્જિનિયર, એવી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ, એવી રીતે ગવર્મેન્ટ, દરેક જણાએ, દરેક સ્ટેક હોલ્ડરે જરૂર છે કે એ પોતાની જવાબદારી સમજે અને આપણે બધા માણસો જે રસ્તો વાપરીએ છીએ તે આપણે પણ આપણી બિહેવિયર બધા ત્યાં સુધી સુધરવાનું કાંઈ નથી.
ઓકે જી બિલકુલ બિલકુલ. જી, પ્રવીણભાઈ, કૌશલભાઈ અને શૈશવભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ કે રાજ્ય સરકારના નિર્ણયથી શું આખરે અત્યારે તો સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ? તેની સાથે આજના ઝીરો આપશો. નમસ્કાર.